નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat. મહત્વના સમાચાર અને સમાચારની શરૂઆત કરીએ તો વડોદરા રેલવે પોલીસ સ્ટેશન પરથી છ પોઈન્ટ પાંચ કરોડનું સોનું પકડાયું છે. મુંબઈના જ્વેલર્સના સેલ્સમેન mohit singhvi પાસે સોનું પકડાયું છે. છ પોઈન્ટ પાંચ કરોડનું સોનું છે. છ પોઈન્ટ પાંચ કિલોના સોનાના દાગીના લઈને આવ્યો હતો વેપારી, ત્યારે ચેમ્બુરના મોહર જ્વેલર્સનો સેલ્સમેન હોવાની વિગતો સામે આવી છે. રેલવે પોલીસે પ્લેટફોર્મ નંબર એક પરથી સોનું પકડી પાડ્યું છે. વંદે ભારત ટ્રેનમાં મુંબઈથી વડોદરા આવ્યો હતો સેલ્સમેન. રેલવે ડીવાયએસપી જીએસ બારિયાનું નિવેદન સામે આવ્યું છે. વડોદરાના નાના મોટા વેપારીઓને દાગીના વેચવા આવ્યો હતો સેલ્સમેન, ત્યારે વડોદરાના જાણીતા અલકાપુરીમાં આવેલા ગણદેવીકર જ્વેલર્સને પણ દાગીના વેચવા આવ્યો હતો સેલ્સમેન. પોલીસ વડોદરાના ગણદેવીકર જ્વેલર્સનું પણ નિવેદન લેશે. આ મામલે જીએસટી અને ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને પણ રેલવે પોલીસ દ્વારા લેખિતમાં જાણ કરાઈ છે.
સાહેબ, શું વિગત છે? એક ઈસમ સોના સાથે પકડાયો છે, કેટલું સોનું છે, ક્યાંથી ક્યાં જતો હતો, શું વિગત છે?
સાડા છ કરોડ જેટલી કિંમતનું સોનું છે એમની પાસે.
હમ
એ ભાઈનું એવું કહેવું છે કે અમારી પાસે તમામ પ્રકારના બિલ અને પુરાવા છે.
હમ
તેમ છતાં એણે કંઈ ઇલીગલ કંઈ કર્યું હોય, દાણ ચોરી કે આવું તેવું, તો અમે આગળની તપાસ કરી અને પછી આપને જણાવીશું.
હમ કોઈ એજન્સીઓને જાણ કરી છે સાહેબ, જીએસટી કે ઇન્કમ ટેક્સ કે?
જીએસટી, ઇન્કમ ટેક્સ તમામને લેટર લખી દીધા છે.
હમ હમ હમ
કેટલા રૂપિયાનું સોનું છે અને ક્યાંથી ક્યાં ભાઈ જઈ રહ્યા હતા અને શું માહિતી છે?
બોમ્બેથી આવ્યા હતા એ ભાઈ વંદે ભારત ટ્રેનમાં, અને વડોદરાના જે નાના નાના વેપારી હોય એમને સોનું પસંદ પડે તો એ વેચે અને પછી એમને ઓનલાઈન બિલ કરી આપે છે.
હમ હમ હમ
શોરૂમના સંચાલકો શોરૂમના સંચાલકોની પણ ઘનિષ્ઠ તપાસ માટે બોલાવવામાં આવ્યા છે.
કોને કોને આપતા હતા?
હા, એ બધાને અમે તપાસ.
પ્રાથમિકમાં વિગત શું મળેલી છે? ઇન્ટરોગેટ કરવામાં આવે છે, શું મળ્યું છે? કેટલા તોલાનું છે? કેટલું?
ગણદેવીકર કરીને જે સોનાનો દુકાનવાળો છે એ ભાઈને પૂછ્યું છે, એ એમ કહે છે કે અમારી પાસે બિલ છે
હમ
હા,
અને બધું કાયદેસર છે.
સાહેબ, એમની પાસે કલેક્ટરનો લેટર પણ નથી અને જીએસટીનું સર્ટિફિકેટ વાળું બિલ પણ નથી, તો શું કહેશો? પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે આ તો
એ તમામ પુરાવા એકત્રિત કરશું. જો અમને એમ લાગે ગેરકાયદેસર અથવા કોઈ ગુનાહિત છે તો કાયદેસરની કાર્યવાહી કરશું.
હમ
દાગીના છે કે લગડીઓ?
બે કિલોથી વધારાની મંજૂરી નથી હોતી, તો આટલું બધું સોનું ક્યાંથી લાયા?
આ એક સિક્યુરિટીનો વિષય છે.
હમ
એ કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે તો જાહેરનામા ભંગનો ગુનો જો થતો હશે તો એ પણ દાખલ કરશું.
કેટલાનું સોનું છે સાહેબ અંદાજિત?
સાડા છ કરોડનું.
કેટલા સમયથી અહીંયા આ વ્યાપાર માટે અહીંયા આવે છે?
એ એમ કહે છે કે હું પહેલી વાર આવ્યો છું. એ સિવાયના બીજા એના જે કોઈ એજન્ટ કે વેપારી હશે એ આવતા હશે કદાચ.
Okay sir.